હાલમાં શહેરાના ધારાસભ્ય અને વિધાનસભાના ગૃહના ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડના માર્ગદર્શન હેઠળ તાલુકાના અલગ અલગ ગામોમાં ખાસ ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. તાલુકાના માતરિયા વ્યાસાએ ગામ ખાતે ધારાસભ્યના પીએ રણવીરસિંહ ચૌહાણ, ભાજપ અગ્રણી હાજાભાઈ ચારણ, ભાજપ યુવા મોરચા મહામંત્રી ધર્મેન્દ્રસિંહ પટેલ અને તાલુકા પંચાયત સદસ્ય દશરથસિંહ વડઝારાની ઉપસ્થિતિમાં ખાસ ગ્રામસભાની શરૂઆત કરાઈ હતી. ગ્રામસભામાં તાલુકા મથક ખાતે આવેલી મામલતદાર કચેરી, તાલુકા પંચાયત કચેરી તેમજ સરકારી મહત્વની કચેરીના કર્મચારીઓની ઉપસ્થિતિમાં પાણી સમસ્યા, નવા રસ્તા બનાવવાની માંગ તેમજ આંગણવાડી, પ્રધાનમંત્રી આવાસ સહિત વિવિધ પ્રશ્નો ગ્રામજનોએ રજૂ કર્યા હતા. ધારાસભ્ય જેઠાભાઈ ભરવાડના માર્ગદર્શન હેઠળ રાખવામાં આવેલ ગ્રામસભામાં બે કલાકમાં ગ્રામજનોએ ખચકાયા વગર પોતાની રજૂઆતો રજૂ કરતા ધારાસભ્યના પીએ રણવીરસિંહ ચૌહાણ તેમજ ભાજપ અગ્રણી હાજાભાઈ ચારણે ગ્રામજનોને રજૂ કરેલા પ્રશ્નો વહેલી તકે હલ કરવાની બાહેધરી આપીને સરકારની વિવિધ યોજનાની વિસ્તૃત માહિતી તેઓ દ્વારા આપવામાં આવી હતી. ગ્રામસભા બાબતે ધારાસભ્યના પીએ રણવીરસિંહ ચૌહાણને જણાવ્યું હતું કે ધારાસભ્ય જેઠાભાઈ ભરવાડ સાહેબના માર્ગદર્શન હેઠળ ખાસ ગ્રામસભાનું આયોજન તેમના વિભાગના સરકારી કર્મચારીઓને સાથે રાખીને કરવામાં આવ્યું હતું. ઘણા બધા ગામોને લાગતા લાંબા સમયના જે પ્રશ્નો હતા એના નિરાકરણ માટે તમામની રજૂઆતો અમે સાંભળી હતી.
આજરોજ માતરિયાવાસ ગામે ખાસ ગ્રામસભા ભરી અને સરકારના તમામ વિભાગના કર્મચારીઓ હાજર રહેલ હતા અને લોકોના જે લાંબા સમયથી જે પડતર પ્રશ્નો હતા એના નિરાકરણ માટે તમામની રજૂઆતો સાંભળી, અધિકારીઓને તમામને સૂચના આપી અને એ પ્રશ્નોનું ઝડપથી સોલ્યુશન થાય અને પ્રશ્નોનો ઉકેલ આવે એટલા માટેની આ ગ્રામસભા મળી અને એમાં અમારા હકારાત્મક હકારાત્મક દરેકનો અભિપ્રાય મળ્યો અને એ પ્રશ્નોનું ટૂંક સમયની અંદર નિરાકરણ કરવામાં આવશે. અને આ પ્રશ્નો ગ્રામસભાની અંદર જે હોય એ ગામને લગતા હોય પ્રશ્નો, એનું સત્વરે નિરાકરણ થાય એટલા માટે અમે આ ગ્રામસભાની અંદર હાજર રહ્યા અને ગ્રામસભા પૂર્ણ કરી.